આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓ સાથે પ્રી કોન્ફરન્સ યોજાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ, કાર્યો થકી આણંદ જિલ્લાના અનેકવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ પ્રી કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટરે વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓને જિલ્લા પ્રશાસન સાથે મળી તેમની કંપનીના સીએસઆર ફંડનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરવા અનુરોધ કરવા જણાવ્યું હતું. સરકારના વિવિધ વિભાગો દ્વારા અનેકવિધ યોજનાઓ અને તેને અનુરૂપ કામગીરી કરવામાં આવે છે. આ વિભાગોની જરૂરિયાતોને ધ્યાને લઈ પ્રત્યેક ઔદ્યોગિક એકમો તેમના સીએસઆર ફંડનો ઉપયોગ કરી તેમનું સામાજિક ઉત્તરદાયિત્વ વધુ સારી રીતે નિભાવી શકે છે.
કંપનીઝનો સીએસઆર એક્સપેન્ડિચરને કઈ રીતે અલાઇન કરી શકીએ, આ માટેની આખી કોન્ફરન્સનો ભવિષ્યમાં આયોજન કરવાના અ, કરવાના છીએ. આજે આ એક પ્રી કોન્ફરન્સ હતી, જેમાં અમારા તરફથી એક તો જિલ્લાને જિલ્લામાં સીએસઆર હેઠળ કયા કયા ક્ષેત્રોમાં, શિક્ષણ થઈ ગયું, આરોગ્ય થઈ ગયું, આઈસીડીએસ થઈ ગયું, આ આ ઉપરાંત લેક devlopment થઈ ગયું, જે તળાવોનું devlopment છે, આ પ્રકારની અમારી પ્રાયોરિટીઝ અમે ઇન્ડસ્ટ્રીઝ સાથે સાઝા કરી છે. ઇન્ડસ્ટ્રીઝ તરફથી ખૂબ સારું પ્રતિભાવ મળ્યું છે અને આ, હવે એક એક્સરસાઇઝ પણ એમને કરવા આપી છે, જેનાથી એ અ, અ, ટૂંકા સમયમાં અમને ડિસ્ટ્રિક્ટ જિલ્લા વહીવટી તંત્રને જાણ કરશે કે એમની પ્રાયોરિટીઝ શું છે, એ કયા કયા ક્ષેત્રમાં સીએસઆર હેઠળ એક્સપેન્ડિચર કરવા માંગે છે.